તાજેતરમાં જ હોંગકોંગ ખાતે ગ્લોબલ ક્લાસિક સુપરવોલ ફિઝી બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતના નાનપુરા ખાતે રહેતા ઈશાક મલેકે આ ટુર્નામેન્ટ જીતી લઈ ગોલ્ડ મેડલ મેળવી સુરતનું નામ દુનિયાભરમાં રોશન કર્યું છે. તે સુરત આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, તેની પર પણ નજર કરીએ. મિત્ર, સુરત શહેરની અંદર જેમને સુરત શહેરનું માત્ર ગુજરાત નહીં પરંતુ દેશ અને દુનિયાભરમાં નામ રોશન કર્યું છે તેવા એક વ્યક્તિને આપણે થોડી વારમાં મળવાના છીએ, જેની અંદર આજે આપણે સમારંભ ગોઠવવામાં આવ્યો છે મેન ફિઝીનો, અને એને હોંગકોંગની અંદર તેને સુરતનું નામ રોશન કર્યું છે. એવા આપણે મળીએ જે મહાનુભાવ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે, જેને આ મેડલ અત્યારે આપવામાં આવ્યું છે મેન ફિઝીનું. આવો આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
ઈશાક મલિક.
ઈશાકભાઈ, ક્યાં રહેવાનું સુરતમાં?
ટિમલિયાવાડ, નાનપુરા.
હા,
ટિમલિયાવાડ, નાનપુરા.
અચ્છા, હવે આ તમારા હાથની અંદર જે આ એવોર્ડ જે તમને આપવામાં આવ્યું છે એ શું છે અને કઈ જગ્યાએ છે?
મેં ડિસેમ્બર સોળ સોળ ડિસેમ્બર હોંગકોંગમાં Global Classic Open I F B B Pro qualify ઓપનમાં પાર્ટિસિપેટ લીધો હતો. એમાં મેં ગોલ્ડ મેં પ્રાપ્ત કર્યો છે અને ચેમ્પિયન ઓફ ચેમ્પિયન થયો છું.
કેટલા લોકો પાર્ટિસિપેન્ટ હતા?
ટોટલ કેટેગરી મળીને એકસો વીસ જેટલા પાર્ટિસિપેટ હતા.
ઇન્ટરનેશનલ હતો?
ઇન્ટરનેશનલ ઓપન હતું.
અચ્છા, તમને આ ત્યાં જવાનો ચાન્સ કેવી રીતે મળી ગયો?
એકચ્યુઅલ ઓપન હતું, મને ખબર પડી કે ત્યાં કોમ્પિટિશન છે, તો મેં ત્યાં પાર્ટિસિપેટ ઓનલાઈન ભરીને પાર્ટિસિપેટ લીધો હતો.
અચ્છા ઈશાકભાઈ, સુરતમાંથી કેટલા વ્યક્તિઓ હતા?
સુરતમાંથી હું એકલો જ હતો.
ગુજરાતમાંથી
ગુજરાતમાંથી ના, હોંગકોંગમાં એક જ, હું એકલો જ હતો.
અને ઇન્ડિયામાંથી પણ તમે?
ગુજરાત ઇન્ડિયામાંથી પણ એક હું એક જ હતો.
કેવું લાગી રહ્યું છે?
મને ખૂબ ગર્વ થાય છે મારા પર, મારી ટીમ પર, મારા સર પર કે હું ઇન્ટરનેશનલ કોમ્પિટિશનમાં જઈને ગોલ્ડ મેડલિસ્ટ થઈને આવ્યો છું.
કોની નીચે તમે તૈયાર થયા છો?
હું હું મોઇન સૈયદ અને સોહેલ કાપડિયાની નીચે તૈયાર થયો છું.
કેટલા સમયની તમારી મહેનત?
હું બે હજાર ઓગણીસથી એમની સાથે છું અને મેં બે હજાર બાવીસ બે હજાર તે બે હજાર બાવીસ દિલ્હી શેરુ ક્લાસિકમાં ટોપ સિક્સમાં અને મુંબઈમાં ટોપ સેવનમાં આવ્યો છું.
અમે જાણ્યું સુરત શહેરની તમે અલગ અલગ જીમની અંદર પણ ટ્રેનિંગ કરી.
ના, હું નથી આપતો.
અચ્છા, કેવું લાગી રહ્યું છે અત્યારે?
મને ખૂબ આનંદ થાય છે, ખૂબ ગર્વ થાય છે કે મેં ઇન્ડિયાને હોંગકોંગમાં રિપ્રેઝન્ટ કર્યો છે.
જે તમારી જેમ આવવા માંગતા હોય તેના માટે શું સંદેશો છે?
એમના માટે એ જ સંદેશો છે કે તમે આ ફિલ્ડને જેટલું જેટલું થઈ શકે ઇન્ડિયાને અગાડી રિપ્રેઝન્ટ કરે.
મિત્રો, આ હતા ઈશાદ અને જેમને surat શહેરનું નામ દુનિયાભરમાં રોકે રોશન કર્યું છે. જે તેમના કોચ છે, આવો તેમને મળ્યું, તેને હાથ નીચે તૈયાર થયા છે. જી નમસ્કાર,
હલો, હા, હલો, મારું નામ મોઇન છે, મોઇન સૈયદ.
શું કહેવા માંગો છો મોહિન, જે રીતે નંબર લાવ્યા છે,
અમે very we are feeling very proud કે એમને બહુ મોટું અચીવમેન્ટ કર્યું છે અને એકચ્યુઅલી કોમ્પિટિશન, આ ઓવરઓલ જો કોમ્પિટિશન હોય છે, જે ઓપન હોય છે, it is very tough. તો એમને બહુ સારું પરફોર્મન્સ કર્યું છે અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરીને કન્ટ્રીનું નામ કર્યું છે.
એ તમારા સ્ટુડન્ટ છે તો આવી રીતે કેટલા સ્ટુડન્ટને તમે તૈયાર કર્યા છે?
અમે એકચ્યુઅલી લગભગ અમારા પાસે આઠ નવ એથ્લીટ્સ છે ને અમે એકચ્યુઅલી એવરી એથ્લીટ્સ અમારા અચીવમેન્ટ લાવ્યા છે, પણ આ બહુ મોટું અચીવમેન્ટ છે અમારી.
તમે આવી રીતે કોઈ મેડલ કંઈ મેળવ્યું એવું?
હા, અમે ટુ થાઉઝન્ડ એટીનમાં અમારો ફર્સ્ટ એથ્લીટ હતો જે સાઉથ ગુજરાત ચેમ્પિયન બનેલો. એના પછી અમારો બીજો એક એથ્લીટ હતો, તે મુંબઈમાં મોડલ હન્ટમાં થર્ડ આવેલો. પછી આ કોમ્પિટિશનમાં પણ થર્ડ આવ્યો એ જ એથ્લીટ અને બીજું પણ બહુ કોમ્પિટિશનમાં ટોપ ટેનમાં પણ બહુ આવેલા છે.
જે બીજા આવવા માંગતા હોય એના માટે શું સંદેશો છે?
હા, એકચ્યુઅલી અમે તો પ્રેપ કોચ છે અને અમે તો actually we are ready to train everybody who are go choosing to compete in competition. તો અમારું તો એ જ છે કે તમે આગળ વધો અને કન્ટ્રીનું નામ રોશન કરો. યસ.
હા ઈશાદ, ખાસ કરીને બીજો એક પ્રશ્ન કે તમે આમ ખાવામાં શું આપ તકેદારી રાખતા હતા?
ખાવામાં તકેદારીમાં એવું એ હોય છે, અમારું જે જંક ફૂડ નથી ખાતા, સુગર્સને એવોઇડ કરીએ છીએ અમે. જેવું કે જેમાં સારી ક્વોલિટીના પ્રોટીન્સ હોય છે, મળતા હોય છે, અમે એ વધારે પ્રિફર કરીએ છીએ અને બસ, કંઈ નવું હોતું નથી અમારા માટે પણ.
મિત્રો, જેને surat શહેરમાં નામ રોશન કર્યું છે, ફક્ત સુરતનું નહીં, ગુજરાતનું નહીં, દેશનું નહીં, પણ દુનિયાભરની અંદર નામ કર્યું છે, તે ઈશાદને આપણે સલામ કરીએ. ખરેખર તેને હોંગકોંગની અંદર આપણા સુરતનું નામ રોશન કર્યું છે. જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશ વાળા, કેમેરા વિજય મકવાણા સાથે surat.